છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં દર્દીના સગાઓએ સારવાર માટે હોબાળો મચાવતા ભારે ચકચાર મચી ગઈ છે. હોસ્પિટલમાં દર્દી પીડાથી કણસતો હતો, તેમ છતાં પણ 1.5 કલાક સુધી તબીબ ન આવતા સગાઓએ હોબાળો મચાવ્યો હતો. છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં અકસ્માત પીડિત દર્દીને લાવવામાં આવ્યો હતો. આ દર્દી તડફડતો રહ્યો હતો, તેમ છતાં 1.5 કલાક સુધીનો સમય વીત્યો પણ તબીબ આવ્યા ન હતા, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ વ્યાપ્યો હતો અને લોકોએ હોબાળો મચાવતા ત્યારબાદ તબીબ આવ્યા હતા. જિલ્લા મથકના સરકારી દવાખાનામાં 24 કલાકની સેવાઓ આપવાની હોય છે, પરંતુ તબીબની નિષ્કાળજીને કારણે અકસ્માતમાં ઈજા પામનારની હાલત કફોડી બની હતી.
મારા સંબંધી છે બરોજથી, એમનું એક્સિડન્ટ થયું હતું ઓડ ગામે. ઓડ ગામેથી એક્સિડન્ટ થયું. એમના એક્સિડન્ટ થયા પછી 108માં
108ને બોલાય.
108ને બોલાવી, 108માં સરકારી હોસ્પિટલ જનરલ હોસ્પિટલમાં લાયા.
કોઈ સારવાર
જનરલ હોસ્પિટલ લાયા પછી કોઈ 1થી 1.5 કલાક સુધી સારવાર કરવામાં નહીં આવી અને ડૉક્ટર સાહેબને કીધું તો એ કશું કર્યું નહીં.
1થી 1.5 કલાક લગી ફેંકી રાખી.
એક ઇન્જેક્શન આપીને ખાલી સુવડાવી રાખવામાં અને એના પછી અમે અમારા બધા મિત્રો, બધા ફ્રેન્ડો 20થી 25 જણા બોલ્યા.
આ તો અમે બધા બોલ્યા તો માણસ સારવાર કરી
એના પછી ડૉક્ટરને અમે ફરી વળ્યા તો સારવાર કરવામાં આવી અને અમને અત્યારે સારવાર કરે છે ડૉક્ટર સાહેબ.
સરકારી હોસ્પિટલમાં. મને તાવ આવતા હું છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં આવ્યો હતો, પણ આ માણસને મેં તડપતા જોયો, મારાથી સહન ના થયું. બરાબર, ડૉક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી કે સર, પેશન્ટ જુઓ. 1થી 1.5 કલાક લગી પેશન્ટ આમનામ તડફડતો હતો, કોઈ સારવાર મળી નથી. ડૉક્ટરને એટલી રિક્વેસ્ટ કર્યા પછી એક ઇન્જેક્શન મારીને જતા રહ્યા. પછી અમે બધાએ કીધું, ભાઈ, મીડિયાવાળાને બોલાવીએ છીએ. પછી એ થોડાક આવીને થોડીક સારવાર કરી. કોઈ સ્ટાફ નથી, કોઈ એક્સરે નથી. આટલું મોટું જનરલ હોસ્પિટલ જિલ્લાનું છે, પણ કોઈ સુવિધા નથી.
1.5 કલાકથી એક પેશન્ટને લઈને અમે આવ્યા હતા 108માં, પણ એ કોઈ વ્યક્તિ સારવાર કરવા ડૉક્ટર તૈયાર નહોતા. તો એમણે અમે કીધું કે પ્રેસ મીડિયાને બોલાવીને વાત કરીએ, તો એવું કીધું કે તમારે જેમને બોલાવવું હોય એમને બોલાવી શકો છો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. ને અમારા આખા જનરલ હોસ્પિટલમાં ત્રણ જ જણનો સ્ટાફ છે, એક પટ્ટાવાળા ને હું એક ડૉક્ટર ને એક બીજા કોઈક નર્સ હતા, એમનું નામ લીધું હતું પણ અમને ખ્યાલ નથી બરાબર.
બરોબર.
એવું કીધું હતું અમને કે જે બી હોય એ તમારાથી જે બી થાય એ કરવું હોય તો કરી લો, બાકી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરો. ને એટલું એમને લાગ્યું બી નહોતું કે નુકસાન બી નહોતું એટલું, ખાલી પડીને ઘસાઈ ગયા હતા એટલું નુકસાન હતું ને થોડું માથામાં એમ થોડું ઘણું લાગ્યું હતું, પણ એ પેશન્ટ બૂમો પાડતો હતો ને એટલું એમના માથામાં નુકસાન બી નહોતું, છાતીમાં બી નહોતું ને પીઠ પાછળ બી નહોતું.
પેશન્ટ બૂમો પાડતો.
પણ તોય છતાં ડૉક્ટરે એવું કહે કે તમે દેવર્ષીમાં લઈ જાઓ, કેસરમાં લઈ ગયો, ઓરસંગમાં લઈ જાઓ, નીલકંઠમાં લઈ જાઓ. તમારે સારવાર જઈ સારી રીતે કરાવવી હોય ત્યાં કરાવો, બાકી જનરલ હોસ્પિટલમાં કંઈ અમારે સુવિધા નથી, એક્સરે સુવિધા નથી, કંઈ બી સુવિધા, સીટી સ્કેન, કોઈ બી સુવિધા અમારી હોસ્પિટલમાં નથી. એ રીતના અમને વાત કરી એટલે અમે પ્રેસ મીડિયાને બોલાવ્યા.